લુવાણા કળશની પાવન અને પુણ્ય અને પવિત્ર ધરતી ઉપર મકરસંક્રાંતિના પાવન દિવસે કૂતરાઓ માટે લાડુ બનાવવામાં આવ્યા. લુવાણા કળશની પાવન અને પુણ્ય અને પવિત્ર ધરતી ઉપર મકરસંક્રાંતિના પાવન દિવસે કૂતરાઓ માટે લાડુ બનાવવામાં આવ્યા અને આ પરંપરા છેલ્લા 20 વર્ષથી ચાલી રહી છે. આજના સમયમાં પણ આ પરંપરાને લુવાણા ગામના યુવાન મિત્ર મંડળ દ્વારા યથાવત ચાલુ રાખેલ છે. મકરસંક્રાંતિના પાવન દિવસે ગાયો માટે પણ દાન આપવામાં આ સાલ ચાર બોરી દાણ મિત્ર મંડળ દ્વારા ભેટમાં આવેલ છે. પાછલા કેટલા સમયથી ગાયોની પણ સારી મિત્ર મંડળ દ્વારા સેવા કરવામાં આવી રહી છે અને પાછળના 2 મહિનાથી બાજરીની કતર અને તેની સાથે બાજરીની ભેરડી અને દાણ અને ગોળ તથા તમામ વસ્તુઓ 24 કલાક ગમણની અંદર મૂકવામાં આવે છે અને આ પ્રકારે પૂરા દિવસમાં વ્યવસ્થા કરવામાં આવે છે. પાછલા 2-3 મહિનાથી સતત ગાયો માટે કતર આપવામાં આવે છે તો તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. જે પ્રકારે સુટાની રળાવ ગાયો માટે એક શામ ગૌમાતા કે નામ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જે પણ રકમ ગાયો માટે ભેટ આપેલ હતી તે રકમથી આજ દિવસ સુધી સારી રીતે ગાયોની સેવા થઈ રહી છે અને આગળ પણ આવી જ રીતે લુવાણા ગામની રળાવ ગાયો માટે સેવા થશે અને તમામ ગ્રામજનો આ ધર્મના કાર્યમાં સારો સાથ સહકાર આપશે અને આવા ભગીરથ કાર્યની અંદર જે પણ વ્યક્તિ સાથ સહકાર અને સહયોગ આપશે તેમની મનોકામના પૂર્ણ થાય છે. લુવાણા ગામની અંદર રાજરાજેશ્વરી કળેશહર માતાજીના ચાચર ચોકની અંદર સોટાની રળાવ ગાયો અને પશુ અને પક્ષીઓની પણ સેવા થઈ રહી છે. આ ચાચર ચોકની બબ્બે પક્ષી ઘર પણ બનાવેલ છે અને પક્ષીઓની પણ સેવા થઈ રહી છે. આ ચોકની અંદર દરરોજની 100 જેટલી ગાયો સેવા થઈ રહી છે અને ગાયો માટે પાણી પીવા માટે અને ખાવા માટે ગ્રામજનો દ્વારા વ્યવસ્થા કરવામાં આવે છે. લુવાણા ગામના વતની અને હનુમાનજીના ઉપાસક ગૌભક્ત નરસિંહ એચ દવે અને વાલજી નાઈ અને નેન મલસા અને વિષ્ણુભાઈ દવે આ મિત્રો દ્વારા સતત ગાયોની સેવા કરે છે. દરરોજ બે ટાઈમ ઘાસચારોને મિત્રો દ્વારા આપવામાં આવે છે અને આ સાલ કૂતરાઓને લાડુ બનાવવામાં સહયોગ આપનાર લુવાણા કળશ ગામના ગ્રામ પંચાયત સરપંચ શ્રી ભાવેશભાઈ પટેલ અને લાડુ બનાવનાર દાતા અશોકભાઈ કેસરી મલજી શાહ, મૂળ વતની લુવાણા કળશ, હાલ પૂના મહારાષ્ટ્ર અને પાંચ બોરી દાણના દાતાશ્રી રમેશભાઈ ભેમાજી રબારી અને મનસુખભાઈ ભેમાજી રબારી અને કેશવ ભવાની પશુ આહાર લુવાણા કળશ તથા તમામ લાડુ દૂધ ડેરી કરવામાં આવશે અને સ્વરમાં જે પણ દૂધ ભરવા ગ્રાહક આવે છે તેમના ઘરે જે કૂતરા હોય એના માટે લાડુ આપવામાં આવશે અને ગામના કૂતરાઓ માટે મિત્ર મંડળ દ્વારા શેરીએ અને તમામ વાસમાં ફરીને કૂતરાઓને લાડુ ખવડાવવામાં આવશે. રિપોર્ટર અહેવાલ બનાસકાંઠા બ્યુરો ચીફ પ્રધાનજી ઠાકોર, Patvi Gujarati News.
થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે ઉત્તરાયણના નિમિત્તે અમારા ગામની અંદર દર સાલની જેમ આ સાલ પણ કૂતરાને દેશી ઘીના લાડુ બનાવી અને ગામની ગળી ગળી ફરી અને કૂતરાને આપી અને પુણ્યનું કામ કરી રહ્યા છીએ. જય બોલો મહાલક્ષ્મી માત કી જય.
લુવાણા કળશ ગામે દર સાલે ઉત્તરાયણના દિવસે કૂતરાને લાડુ બનાવવામાં આવે છે અને આ સાલે પણ અમે બનાવી દીધા છે. હજુ આગળ એક દાડો પહેલાં બનાવ્યા છે, ઉત્તરાયણ કાલે છે, પણ અત્યારે બનાવ્યા, કાલે આપવાના છે. હું લુવાણા કળશ ગામના સરપંચ પટેલ ભાવાભાઈ લક્ષ્મણભાઈ પટેલ બોલું, ગામ લુવાણા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.